મંત્રીમંડળમાં નવા જૂનીના એંધાણ વચ્ચે સૌથી મોટા સમાચાર જે છે તે અત્યારે સામે આવી રહ્યા છે. સુરતમાં આજે ગૃહમંત્રી Amit Shah ની બંધ બારણે બેઠક મળી હોવાના સમાચાર. ગૃહમંત્રી Amit Shah ની પાટીલ સંઘવી સાથે બંધ બારણે સૌથી મોટી બેઠક થઈ હોવાના સમાચાર મળી રહ્યા છે.
Amit Shah એ ગુજરાતની અંદર એ સતત એ લગભગ 15-20 દિવસની અંદર આ ત્રીજી વખત તેમની મુલાકાત છે. એ મુલાકાત કરવા માટે CR Patil અને harsh sanghvi બંને એક સાથે પહોંચ્યા હોવાના સમાચારો મળી રહ્યા છે. CR Patil અને Harsh Sanghavi ની મુલાકાત આ રાજનીતિક એ વિશેષજ્ઞો અને રાજકીય પંડિતોએ અનેક એવી સૂચક બેઠક માની રહ્યા છે. જો
સમાચારોમાં આગળ વાત કરીએ તો સમાચાર ગુજરાતના રાજકારણને લઈ સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે કે જ્યાં એક તરફ મંત્રીમંડળના વિસ્તરણની જે ચર્ચાઓ થઈ રહી છે એ વચ્ચે Amit Shah અને પીએમ મોદી એ બંને ગુજરાત પ્રવાસે સતત જોવા મળી રહ્યા છે. મંત્રીમંડળમાં નવા જૂનીના એંધાણ વચ્ચે સૌથી મોટા સમાચાર જે છે તે અત્યારે સામે આવી રહ્યા છે. સુરતમાં આજે ગૃહમંત્રી Amit Shah ની બંધ બારણે બેઠક મળી હોવાના સમાચાર. ગૃહમંત્રી Amit Shah ની પાટીલ સંઘવી સાથે બંધ બારણે સૌથી મોટી બેઠક થઈ હોવાના સમાચાર મળી રહ્યા છે. સર્કિટ હાઉસમાં Amit Shah ને એ ગૃહ રાજ્યમંત્રી harsh sanghvi મળ્યા છે. CR પાટીલે Amit Shah સાથે ફરી એકવાર મુલાકાત કરી હોવાના સમાચાર સામે આવી રહ્યા છે. ગઈકાલે પણ પાટીલના નિવાસસ્થાને એક બેઠક જે છે તે યોજવામાં આવી હતી, ત્યાં પણ ચર્ચાઓ કરવામાં આવી હતી. ભાજપના સંગઠનને વધુ મજબૂત બનાવવા અંગે પણ ચર્ચાઓ કરવામાં આવી છે. આ સૌથી મોટા સમાચાર. આવનારા સમયમાં ગુજરાત ભારતીય જનતા પાર્ટીમાં મોટો બદલાવ થશે તેવી સંભાવના અને એના જ કારણે અત્યારે રાજકારણ જે છે તે ગુજરાતનું ગરમાયો હોવાની વાત જે છે તે સામે આવી રહી છે. સાથે જ બીજી તરફ જો વાત કરવામાં આવે તો મંત્રીમંડળના વિસ્તરણને લઈને ઘણા લાંબા સમયથી ચર્ચાઓ કરવામાં આવી છે. પ્રદેશ અધ્યક્ષના ચહેરાઓને લઈને પણ એ ચર્ચાઓ થઈ રહી છે, પરંતુ હજુ સુધી કંઈ પણ રીતે કોઈ વાત જે છે તે જાહેર નથી કરવામાં આવી. મંત્રીમંડળનું હજુ વિસ્તરણ કરવાનું બાકી છે. અલગ અલગ નામો જે છે તેના પર મહોર લગાડવામાં આવી રહી છે, પરંતુ કોણ મંત્રીમંડળમાં આવશે અને કયા નવા મંત્રી બનશે અથવા તો જે જૂના મંત્રી છે એમાંથી કોઈના પત્તા કપાશે કે કેમ, આ સૌથી મોટા સવાલો ઘણા લાંબા સમયથી જે છે તે ઊભા થઈ રહ્યા છે ને એ ચર્ચા વચ્ચે, એ માહોલ ગરમ વચ્ચે Amit Shah અને સાથે જ વડાપ્રધાન નરેન્દ્ર મોદી કે જે સતત ગુજરાત પ્રવાસે આવી રહ્યા છે ને અહીંના દિગ્ગજ નેતાઓ છે તેમની સાથે એ સતત ને સતત જે છે તે બેઠકો યોજી રહ્યા છે. ત્યારે સુરતની અંદર પણ ગઈકાલે સાંજે amit shah છે તેમણે બેઠક યોજી હતી CR પાટીલના નિવાસસ્થાને, એમણે ભોજન લીધું હતું, ત્યાં પણ એક ચર્ચા જે છે તે કરવામાં આવી હતી. અને આજે વહેલી સવારે સર્કિટ હાઉસ ખાતે Amit શાહે ફરીવાર harsh sanghvi અને CR Patil સાથે બેઠક કરી. સાથે જ આવનારા સમયમાં ભારતીય જનતા પાર્ટીના સંગઠનને મજબૂત કેવી રીતે બનાવવું, કાર્યકર્તાઓને શું સૂચના આપી, નેતાઓને શું સૂચના આપી, તેને લઈને પણ કદાચ એ બંધ બારણે બેઠકની અંદર ચર્ચાઓ કરવામાં આવી છે કે કેમ, આ સવાલો પણ ઊભા થઈ રહ્યા છે. ત્યારે મંત્રીમંડળના જે વિસ્તરણને પહેલા કહી શકાય કે નેતાઓની ગુજરાતની મુલાકાત એ રાજકારણ જે છે તે વધુ ગરમાવી દેશે. મારી સાથે પ્રદીપ જોડાયા છે. પ્રદીપ, જે રીતે harsh sanghvi CR Patil સાથે આજે વહેલી સવારે Amit શાહે મુલાકાત કરી છે, ચર્ચા કરવામાં આવી છે, કહેવાય રહ્યું છે કે બંધ બારણે આ બેઠક યોજાઈ હતી.
ગુજરાતની અંદર ગુજરાતની રાજનીતિમાં છેલ્લા કેટલાક સમયથી એ ચર્ચાનો વિષય છે કે ગુજરાત પ્રદેશ ભાજપના નવા પ્રમુખ, મંત્રીમંડળને વિસ્તરણ, આ તમામની વચ્ચે ગુજરાતના એ સૌરાષ્ટ્રના આટાફેરા કેન્દ્રીય મંત્રી હોય, ગુજરાતની અંદર ભાજપના દિગ્ગજ કેન્દ્રના નેતાઓ હોય, પીએમ હોય, યુએચએમ હોય, આ તમામ નેતાઓ સૌરાષ્ટ્રની મુલાકાતો કરી રહ્યા છે, દક્ષિણ ગુજરાતની મુલાકાત કરી રહ્યા છે. Amit shah એ ગુજરાતની અંદર એ સતત એ લગભગ 15-20 દિવસની અંદર આ ત્રીજી વખત તેમની મુલાકાત છે. આ મુલાકાત દરમિયાન ફરી એક વખત તેમને ગુજરાતની રાજનીતિની અંદર એક ચર્ચાઓ તેજ બની છે. જોકે સુરતની મુલાકાત દરમિયાન Amit shah જે છે તેમણે એ મુલાકાત કરવા માટે CR Patil અને harsh sanghvi બંને એક સાથે પહોંચ્યા હોવાના સમાચારો મળી રહ્યા છે. CR Patil અને Harsh સંઘવીની મુલાકાત આ રાજનીતિક એ વિશેષજ્ઞો અને રાજકીય પંડિતોએ અનેક એવી સૂચક બેઠક માની રહ્યા છે. જો કે ગત મોડી રાત્રે ભારત પાકિસ્તાનની મેચ અને સાથે જ CR પાટીલના નિવાસસ્થાને સુરતના એ ભાજપના ધારાસભ્યો છે, સાંસદો છે, તેમને તેમની સાથે એ ભોજન પણ લીધું હતું, એ સમાચાર પણ મળ્યા હતા. અને એ બાદ આજે વહેલી સવારે સુરત સર્કિટ હાઉસ ખાતે ભાજપના બંને ગુજરાત પ્રદેશ ભાજપના પ્રમુખ કેન્દ્રીય મંત્રી CR Patil અને ગુજરાતના ગૃહમંત્રી Harsh સંઘવીને આ મોટી બેઠક મળી હોવાના સમાચાર છે. બંધ બારણે મળેલી આ મોટી બેઠકની અંદર અનેક તર્ક વિતર્કો સામે આવી રહ્યા છે. એક તરફ ગુજરાતની અંદર મંત્રીમંડળના વિસ્તરણ, નવા પ્રદેશ ભાજપના પ્રદેશ પ્રમુખને લઈને ચર્ચાઓ તેજ ચાલી છે અને તેની વચ્ચે આ બેઠક મળી હોવાના સમાચાર મળી રહ્યા છે. આ સૂચક બેઠકની અંદર નવા મંત્રીમંડળની અંદર કોને કોને સ્થાન આપવું અને સાથે જ ગુજરાત ભાજપના નવા પ્રદેશ પ્રમુખ કોણ હોઈ શકે તેને લઈને પણ ચર્ચા થઈ હોવાની સંકેતો મળી રહ્યા છે. બીજી તરફ ગુજરાતની અંદર ભાજપ આવનારા સમયની અંદર કઈ રીતે સંગઠનની એ મજબૂત બનાવી શકે, સાથે દક્ષિણ ગુજરાત અને સાથે સૌરાષ્ટ્ર આ બંને જગ્યા ઉપર ભાજપ એ આવનારા સમયની અંદર કેવી રીતે મજબૂત થશે તેને લઈને ચર્ચાઓ કરવામાં આવી રહી છે. દક્ષિણ ગુજરાતની અંદર એ ખાસ છેલ્લા કેટલાક સમયથી ભાજપના એ હોદ્દેદારો એક ચર્ચાઓ છે કે કોંગ્રેસના આપમાં જોડાઈ રહ્યા છે, તેની વચ્ચે આ બેઠક મહત્વપૂર્ણ છે. સૌરાષ્ટ્રની અંદર આવનારા સમયની અંદર નવા મંત્રીમંડળની અંદર કોને કોને સ્થાન આપવું તેને લઈને પણ ચર્ચાઓ, બેઠકો મળી છે. એક વાત એવી પણ શક્યતાઓ મળી રહી છે કે દક્ષિણ ગુજરાતના એ સુરતના સર્કિટ હાઉસ ખાતે મળેલી આજની બેઠક બાદ કેટલાક નામો નક્કી થયા હોવાની વાત પણ સામે આવી રહી છે. પરંતુ હવે આવનારા સમયની અંદર ખ્યાલ આવશે કે કયા કયા નામો નક્કી છે અને આવનારા સમયની અંદર મળનારી કેટલીક બેઠકો, કેટલાક સંકેતો ઉપર હવે નજર રહેશે. કેન્દ્રીય ગૃહ અને સહકારિતા મંત્રી amit shah, કેન્દ્રીય મંત્રી CR Patil અને Harsh Sanghaviની મુલાકાતો ઉપર હવે નજર રહેશે કે કયા કયા નેતાઓને કેવી રીતે મળે છે અને એના બાદ એ સંકેતો મળશે કે આ નેતાનું નામ લગભગ નક્કી માનવામાં આવે છે. ભાવિક.
જી પ્રદીપ, ખૂબ ખૂબ આભાર જોડાવા બદલ અને માહિતી બદલ. તો જે પ્રમાણે ગુજરાતની અંદર વગર ચૂંટણીએ અત્યારે રાજકારણ ધીમે ધીમે ગરમાઈ રહ્યું છે. 2027ની આવનારી ચૂંટણી પહેલા રણનીતિ ઘડવા માટે થઈને તમામ પક્ષો તડામાર તૈયારીઓ અત્યારથી કરતી હોય તેવા દ્રશ્યો સામે આવી રહ્યા છે. તેમજ ભારતીય જનતા પાર્ટી કે જે સત્તા પક્ષ તરીકે અત્યારે જોવા મળે છે, પરંતુ આવનારી 2027ની ચૂંટણી પહેલા તેમણે પણ તૈયારીઓ જે છે તે શરૂ કરી દીધી છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી હોય કે પછી amit shah હોય કે પછી અન્ય કોઈ બીજા નેતા હોય કે જે ગુજરાતમાં સતત ને સતત એ જોવા મળી રહ્યા છે, પ્રવાસો કરી રહ્યા છે, રોડ શો કરી રહ્યા છે, સભાઓ ગજવી રહ્યા છે, સાથે સ્થાનિક નેતાઓ સાથે બેઠકો કરી રહ્યા છે, વ્યવસ્થાને લઈને વાત કરી રહ્યા છે. આવનારી ચૂંટણીની અંદર નવી રણનીતિ સાથે, એટલે એ 27ની ચૂંટણી પહેલા જે મંત્રીમંડળની જે વાત કરવામાં આવી, એ મંત્રીમંડળને લઈને પણ કદાચ એ ચર્ચાઓ કરવામાં આવી છે કે કેમ, સાથે જ કયા કયા ચહેરાઓને મંત્રીમંડળની અંદર સ્થાન આપવું તે પણ સૌથી મોટો સવાલ. પરંતુ જે મંત્રીઓ હાલમાં છે, કાર્યરત છે, તેમાંથી કેટલાકના પત્તા કપાઈ શકે છે તો કેટલાક ત્યાંના ત્યાં જ રહી જાય તેવી પણ વાત જે છે તે માહિતી મળી રહી છે. હવે આવનારો સમય કહેશે કે આગામી સમયમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદી પાછા ગુજરાત પ્રવાસે આવે છે કે કેમ, અથવા તો કહી શકાય કે amit shah જે છે એ ગુજરાત પ્રવાસે આવે છે ને એ સમયે અથવા તો નવરાત્રી પછી કંઈક નવા જૂની થાય તે પ્રકારનું અત્યારે દેખાઈ રહ્યું છે. પરંતુ એ પહેલા ગુજરાતનું રાજકારણ એટલા માટે ગરમાયું છે કે મંત્રીમંડળનું વિસ્તરણ થયું નથી, પ્રદેશ અધ્યક્ષનું નામ હજુ જાહેર થયું નથી. કેટલા લાંબા સમયથી આ આખી વાત જે છે એની ચર્ચાઓ કરવામાં આવી રહી છે. ભારતીય જનતા પાર્ટી આમ તો એક નવો ચહેરો લાવવા માટેની જાણીતી પાર્ટી છે, ત્યારે આવનારા સમયમાં ખબર પડશે કે મંત્રીમંડળમાં કયા કયા નવા ચહેરાઓ આવે છે અને પ્રદેશ અધ્યક્ષ તરીકે કયો ચહેરો નવો આવે છે.